અમદાવાદ સાયબર ક્રાઈમ બ્રાન્ચે આંતરરાજ્ય નોકરીની લાલચ આપીને રેકેટ ચલાવનાર મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીએ ઝારખંડ સરકારના એક પોલીસ ઇન્સ્પેક્ટરની પુત્રીને ઇન્કમટેક્સમાં નોકરી આપવાના બહાને બેંગલુરુ અને કોલકાતામાં નકલી ઇન્ટરવ્યૂ તેમજ ટ્રેનિંગ કરાવીને નવ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાની રકમ પડાવી લીધી હતી. ત્યારે યુવતીની ફરિયાદના આધારે અમદાવાદ સાયબર ક્રાઇમે આરોપી અમન કુમારને ધનબાદથી ઝડપી લઈ તેની પાસેથી પિસ્તાળીસથી વધુ બેંક ખાતાની વિગત કબજે કરી હતી. વેપારીઓને હની ટ્રેપમાં ફસાવીને લાખો રૂપિયા પડાવનાર યુવતીને આખરે નરોડા પોલીસે એક વર્ષ બાદ ઝડપી લીધી છે. આ યુવતીએ તેના અન્ય સાગરીતો સાથે મળીને બે અલગ અલગ વેપારીઓને હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયા પડાવ્યા હતા. જેમાં યુવતીના ત્રણ સાગરીતોની પોલીસે અગાઉ ધરપકડ કરી લીધી હતી, પરંતુ યુવતી છેલ્લા એક વર્ષથી પોલીસને હાથતાળી આપીને નાસતી ફરતી હતી. ત્યારે આ યુવતીએ એક યુવક સાથે લગ્ન કરી લીધા હતા અને યુવતીનું રિસેપ્શન પણ યોજાવાનું હતું, પરંતુ તેના રિસેપ્શન પહેલાં જ પોલીસે હિના ઉર્ફે જાનવી વડોદરાની ચાલુ કથામાંથી ધરપકડ કરી લીધી છે. રાજ્યમાં ટ્રાફિક નિયમ ભંગના કિસ્સાઓમાં વાહન ચાલકોને ઇસ્યુ થયેલા ઈ-ચલણ પેટે દંડની રકમની ભરપાઈ કરવાની પ્રક્રિયા હવે વધુ સરળ બનાવવામાં આવી છે. ગુજરાત પોલીસના સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા ભારતીય સ્ટેટ બેંક સાથે કરાયેલા એમઓયુ અંતર્ગત હવે ગૂગલ પે, ફોનપે, ભીમપે અને યોનો એપ્લિકેશન મારફત વાહન ચાલકો સીધેસીધી દંડની રકમ ભરપાઈ કરી શકશે. તેના માટે એપ્લિકેશન પર જઈને State Traffic Branch Gujarat option પસંદ કરીને પેમેન્ટ કરવાનું રહેશે.